લોકસભાની ચૂંટણીને લઈને ભાજપનો બેઠકોનો ધમધમાટ શરૂ થયો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં આજે અમદાવાદમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ પૂર્વ અને પશ્ચિમના ધારાસભ્ય અને પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. ગાંધીનગર લોકસભા વિસ્તારના ધારાસભ્ય અને પદાધિકારીઓ પણ હાજર. આગામી લોકસભા ચૂંટણીની વ્યવસ્થા અને 5 લાખની લીડને લઈને બેઠકમાં ચર્ચા કરાશે. ગાવ ચલો અને બૃહદ સંપર્ક અભિયાન અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણીઓને લઈને બેઠકો છે જે શરૂ થઈ રહી છે. એચ.એસ. પટેલ છે સાંસદ, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજની આ બેઠક છે તેને લઈને ખાસ શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટી મહાનગરના કાર્યકર્તાઓને અમારા પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સાહેબ આવનારા દિવસોમાં ચૂંટણીમાં કેવી રીતે કામ કરવું, મહત્તમ લોકોનો સુધી આપણી વિચારધારા પહોંચે, આપણા વિકાસના કામો પહોંચે. પાર્ટીએ જે છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં છેવાડાના માનવીમાં જીવનમાં સુગમતા આવે એ માટે જે કોઈ યોજનાઓ બનાવી છે એ યોજનાઓ જન જન સુધી પહોંચી છે કે કેમ ન પહોંચે તેને પહોંચાડવી અને એમના અનુભવો શેર કરીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડવા માટેનું આજે માર્ગદર્શન પાર્ટીના કાર્યકર્તાઓને મળવાનું છે.
આ વખતની બેઠકોની વાત કરીએ ચૂંટણીની, તો શું કહેશો? 26માંથી 26 બેઠક ભાજપ જીતશે, પણ એક ટાર્ગેટ છે કે તમામે તમામ બેઠક 5 લાખથી વધુની લીડ સાથે જીતાય.
100% પાટીલ સાહેબની સૂચના છે કે આપણું લક્ષ્યાંક હોવું જોઈએ કે 5 લાખથી વધુ માર્જિનથી 26 26 બેઠકો જીતીએ અને મને વિશ્વાસ છે કે અમે જીતીશું, કારણ કે અમે વિસ્તારમાં જનતાની આંખોમાં નરેન્દ્રભાઈ મોદી માટેનો ભરોસો જોયો છે, શ્રી રામ પ્રત્યેની આસ્થા જોઈ છે, એટલે 26એ 26 બેઠકો 5 લાખથી વધુ માર્જિનથી અચૂક જીતીશું.
ઇન્ડિયા ગઠબંધન હવે ઇન્ડી થઈ ગયું છે, કેવી રીતે શું રીતે જુઓ?
એનું કોઈ ભવિષ્ય મને દેખાતું નથી.
ચોક્કસથી. તો આ હતા એચ.એસ. પટેલ, જેમનું કહેવું છે કે ગુજરાતમાં તમામ 26એ 26 બેઠકો જીતશે અને 5 લાખથી વધુના લક્ષ્યાંક સાથે ભાજપ છે તે આ વખતે સ્પષ્ટ બહુમતી પ્રાપ્ત કરશે. કેમેરામેન મનીષ દવે સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ. લોકસભાની ચૂંટણીને લઈને આજે અમદાવાદ શહેરની બૃહદ બેઠક મળી રહી છે. સાંસદ કિરીટ સોલંકી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કિરીટભાઈ, આ બેઠક 5 લાખનો ટાર્ગેટ કેવી રીતે જુઓ છો?
મને લાગે છે કે આ ટાર્ગેટ ખૂબ જ ઇઝીલી થઈ જશે, કારણ કે નરેન્દ્ર મોદી સરકારે છેલ્લા 10 વર્ષમાં જે કાર્યો કર્યા છે, જે લોકો માટે અને ગરીબ લોકો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે, કિસાન માટે, દલિતો માટે, ગરીબો માટે કામ કર્યા છે અને જે માહોલ અત્યારે છે, ઉપરાંત ઐતિહાસિક જે કામો થયા છે, જેમ કે ધારા 370ને હટાવવાનું, ટ્રિપલ તલાકનો કાનૂન નાબૂદ કરવાનું અને 22મી તારીખે આપણે દિવાળી મનાવી, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના જે મંદિર અયોધ્યા ખાતે એનો પ્રધાનમંત્રી શ્રીના કરકમલો થકી એનો જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ, દેશમાં એક એવો માહોલ છે, લોકો અત્યારે સંતુષ્ટ છે કે મોદી સાહેબ હૈ તો મુમકિન હૈ. અને એના થકી અત્યારે આ ચૂંટણી આવી રહી છે ત્યારે 100% 26એ 26 ગુજરાતની બેઠકો તો જીતવાના છે, મારા વિનમ્ર ભાવથી હું કહું છું, પરંતુ સાથે સાથે એની લીડ પણ ઘણી જ મોટી થશે, 5 લાખ ઉપર, અને અનેક જગ્યાએ કોંગ્રેસના સુપડા સાફ થઈ જશે.
5 લાખની લીડની વાત થઈ રહી છે, ઇન્ડિયા ગઠબંધન એક બાદ એક ખરી રહ્યું છે, કેવી રીતે જુઓ છો?
એ ગઠબંધન બન્યું છે. મને લાગે છે કે લોકતંત્રમાં અમે વિપક્ષને સન્માનની દ્રષ્ટિથી જોતા હોય છે, પરંતુ એ ગઠબંધનનું નેતૃત્વ છે, એ નેતૃત્વમાં એમના કાર્યકરોને રતિભાર પણ વિશ્વાસ ના હોય એવું નેતૃત્વ છે. સામે ભારતીય જનતા પાર્ટી એક વિરાટ નેતૃત્વ છે, એની તુલના જુઓ, વિકાસ જુઓ, સૌનો સાથ અને સૌના વિકાસના માધ્યમથી કામ કરતા પ્રધાનમંત્રી જુઓ. અહીંયા તો જે પ્રમાણે અહીંયા કાર્ય થઈ રહ્યું છે, સ્વાભાવિક છે કે જે સામેના વિપક્ષના લોકો એકઠા થયા છે, રોજ બરોજ એમાં ભંગાણ પડતું જાય છે. હું ઈચ્છું કે એ લોકો એક રહે, પરંતુ એક રહી શકે એમ નથી, કારણ કે એમના ફોલોઅરને એમનામાં રતિભાર પણ વિશ્વાસ નથી.
2024ની ચૂંટણી કિરીટ સોલંકી ક્યાં હશે? ટિકિટ મળશે કે પછી એક કાર્યકરની જેમ કામ કરશે?
કિરીટ સોલંકી એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે, બેઝિક એની પહેચાન કાર્યકર્તાની છે. પક્ષનો હું અને નેતૃત્વનો હું ખૂબ જ આભાર માનું છું કે મને સતત 3 વખતે દેશની સર્વોચ્ચ પંચાયત એટલે કે લોકસભામાં મને પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. ત્યારે આ વખતે જ્યારે આવી રહી છે 24ની ચૂંટણીમાં, ત્યારે અમારું શીર્ષસ્થ નેતૃત્વ અને પાર્લામેન્ટરી બોર્ડ એ નિર્ણય કરતું હોય છે અને જે કોઈ નિર્ણય કરે એ બધા જ નિર્ણય દરેક કાર્યકર્તાઓને શિરોમાન્ય હોય છે. એમાં કિરીટ સોલંકી બાકાત હોઈ જ ના શકે.
આભાર કિરીટભાઈ આપનો. તો આ હતા કિરીટ સોલંકી, જેમનું કહેવું છે કે પક્ષ તેમના માટે જે નિર્ણય લેશે તે તેમને આવકાર્ય રહેશે, પરંતુ સાથે જ ગુજરાત અને દેશની તમામે તમામ બેઠકો છે તે પણ ભાજપ જીતશે અને ગુજરાતમાં તો 5 લાખની લીડનો ટાર્ગેટ સાથે ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે. કેમેરામેન મનીષ દવે સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.